મિત્રો અમારી સાથે મોયે મોયે થઈ ગયું છે.
તો બધાને મારા જય માતાજી, જય દ્વારકાધીશ. હું ચૌહાણ અજય ફરી એકવાર તમારી સમક્ષ એવું ઐતિહાસિક સ્થળ કે જે પિસ્તાળીસોથી પાંચ હજાર વર્ષ જૂનું છે.
હા તે
આ મિત્રો તમે જાણી જ ગયા છો, હું લોથલની જ વાત કરું છું.
હમ
તો વિડીયોમાં બન્યા રહેજો. થોડીક મસ્તી છે, થોડીક મજા છે, થોડીક જાણકારી છે અને થોડુંક જોવા જેવું છે.
પુરાતત્વ સંગ્રહાલય મ્યુઝિયમ.
તો વિડીયોને મારા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.
હા લોથલ જો આપણે ભણી ભણીને ખિસ્સા કાઢી નાખ્યા ને, યા ઈ આવડું. આ મિત્રો તો આપણે આવી ગયા છીએ લોથલ.
Your destination is on the
લો
હા, મ્યુઝિયમ એમ.
left.
હા મ્યુઝિયમ. તો અમારી હારે મોયે મોયે થઈ ગયું અને અમારી હારે મોયે મોયે થઈ ગયું છે.
અરે વાહ, લોથલ ને લોદર આવી ગયું છે.
ભૂરિયા વી ગયા અંગ્રેજો, અંગ્રેજો આયા હતા વી ગયા. કેમ મિત્ર બંધ છે? હમ તે ખુલતું જ નથી ત્રણ વર્ષથી.
ઓહો,
તે
આવું નહીં, આવું જ આવું ઈંટું ને એવું રહ્યું. શું લખ્યું છે તો?
તડકો આવે. આપણે તો એટલો ધક્કો છે, ઓલા ભૂરિયાઓને કેટલો ધક્કો છે.
આ બધું છે ક્યાં એ નથી ખબર પડતી. આ જે આ જે ઓલું એના જે અમુક ઓલું જૂનું રહી ગયું એવું
હડપ્પન કાલીન ઇતિહાસ છે જો.
કરંટ.
હા એના ઘાટ પેલાના.
આ લોથલ
હા
જોજો.
મિત્રો અમારી સાથે મોયે મોયે થઈ ગયું છે, કેમ કે અમને ખબર નથી કે મ્યુઝિયમ બંધ છે. કોરોના સમયથી ત્રણ વર્ષથી લોથલનું મ્યુઝિયમ બંધ છે. જો તમે પણ વિચારતા હોય આવવાનું તો પણ ન આવતા.
તો નો આવતા વડોદરા.
પણ હમ મ્યુઝિયમ બંધ છે અત્યારે. આની વસ્તુઓ અમુક વસ્તુઓ જે જૂની વસ્તુઓ છે તે વડોદરા મ્યુઝિયમમાં લઈ ગયા છે, ત્યાં જોવા મળશે. પણ અહીં તો અભી ફિલહાલ તો બંધ છે. તો હાલો હું તમને અહીંના જે મ્યુઝિયમની બહારની વસ્તુ છે પુરાતન તત્વોની તમને દેખાડીશ. વિડીયોમાં બન્યા રહેજો અને અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા પેટ્રોલ ના નીકળે. સારું હાલો.
અહીંથી ઈ જ દેખાડે.
મિત્રો આ લોથલ એ પહેલા સૌથી પહેલા સૌથી મોટું ડોકયાર્ડ તરીકે ઓળખાતું.
ના છે
આ આ ફોર વ્હીલરની લાગે.
હોય તો લાગે.
હમ ભાઈ પૈસો કેટલો હોય હવે તો
હા, ઇન્ડિયન કરન્સીમાં કરે એટલે લુખો થઈ જાય.
હમ ઇન્ડિયન કરન્સી તારો વધુ થઈ જાય
વધુ થઈ જાય એમને ડોલર એવું આવે ને
ડોલર. હા, એક ડોલર એટલે સિત્તેર રૂપિયા, એંશી રૂપિયા.
વધારે ડોલર. ઓહો, સ્મારક પ્રાચીન પુસ્તક
અહીંયા લખ્યું.
એટલે વિજયભાઈ
મિત્રો, આ સરકાર તરફથી એક સૂચના છે, અહીંની કોઈ પણ સામગ્રી કે કોઈ વસ્તુને નુકસાન પહોંચાડવાથી પાંચ હજાર રૂપિયાનો દંડ છે. તો મિત્રો, અહીં આવો તો ખૂબ ધ્યાન રાખજો, આ આપણી જ સંસ્કૃતિ છે.
ભણવામાં તો આ કાપીયું કરતા.
ઓલે ઠેક ઓલે ઓલે એ ને ઠેક.
રસ્તો હે.
મિત્રો, આ લોથલની સાઈડ નંબર એક છે, જે ડાર્ક યાર્ડ તરીકે ઓળખવામાં આવે છે. આ ડાર્ક યાર્ડ એટલે કે બંદર હતું. તે સમયનું મોટામાં મોટું બંદર આ લોથલનું હતું. અહીં વહાણો આવતા અને ધંધાકીય વ્યવહારો થતા. એક જગ્યાએથી બીજી જગ્યાએ વેપાર કરવા માટે અહીં વહાણો આવતા. તે સમયે દરિયો પાંચ કિલોમીટર જ દૂર હતો લોથલથી, અત્યારે હાલ અઢાર કિલોમીટર જેટલો દૂર છે. અને ટૂંકમાં લોથલ વિશે થોડીક જાણકારી આપી દઉં છું ચાલતા ચાલતા. તો ગુજરાતનું હડપ્પીય સંસ્કૃતિનું મહત્ત્વનું સ્થાન એટલે લોથલ.
અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના સરગવાલા ગામની સીમમાં ભોગાવો અને મિત્રો યાદ રાખજો, ભોગાવો અને સાબરમતી નદીઓની વચ્ચે આવેલું લોથલ અમદાવાદથી એંસી કિલોમીટર જેટલું જ દૂર છે. તમે આવી શકો છો, બહુ દૂર નથી, આપણા ગુજરાતમાં જ છે અને બહુ મજા આવે. તો મિત્રો એક સમયની વાત છે જે આ લોથલ દરિયા કિનારેથી ખાલી પાંચ કિલોમીટર દૂર હતું, જે હાલ અઢાર કિલોમીટર જેટલું દૂર છે. ખંભાતની ખાડીથી જે દરિયો છે તે અઢાર કિલોમીટર અત્યારે હાલ હાલમાં અઢાર કિલોમીટર છે, તે સમયે પાંચ કિલોમીટર જેટલું જ હતું. તો વાત છે ઓગણીસો ચોપનમાં ઓગણીસો ચોપન ચોપન નવેમ્બરમાં આ સ્થળ શોધવામાં આવ્યું અને તેનું ખોદકામ ઓગણીસો પંચાવનથી ઓગણીસો બાસઠ એસ આર રાવના માર્ગદર્શન નીચે કરવામાં આવ્યું હતું. મિત્રો તેનો સમયગાળો ઈસવીસન પૂર્વે ચોવીસો પચાસથી ઓગણીસો સુધીનો માનવામાં આવે છે. આ તમે જોઈ શકો છો ત્યાંની ભઠ્ઠી ભઠ્ઠી જેવું છે. અને લોથલનો અર્થ એટલે કે લાશ એવો અર્થ થાય છે, લાશનો ટેકરો, કે કે તે સમયે સમયમાં લોથલોમાં બહુ પૂર આવતા, પાણી દરિયો નજીક એટલે પૂર આવે એટલે સીધું આખું ગામ ભરી દેતું અને નુકસાન કરતું. ત્યારે રહેવા રહેવાસીઓને બહુ તકલીફ પડતી તે સમયે, તેથી લોથલનો નાશ થયો. વર્ષ ઓગણીસો ને એકાણું એકાણુંમાં સંશોધન અનુસાર લોથલને હડપ્પા સંસ્કૃતિ સાથે સંકળાવવામાં ઓગણીસો ને એકાણુંમાં હડપ્પા સંસ્કૃતિ સાથે સંકળાયેલું સ્થળ માનવામાં આવે છે. તો મિત્રો બહુ વિડીયો લાંબો નથી કરવાની, જાણકારી તમારે જોઈએ ટૂંકમાં તો બહુ ખૂબ સરસ છે અને લાંબી છે, તો તમે ગૂગલમાં સર્ચ કરી શકો છો. આ મેં માહિતી આપી ગૂગલ આધારિત જ છે. તો મિત્રો આજે તમે ઐતિહાસિક સ્થળ વિશે જાણકારી મેળવી. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો મિત્રો અમને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે આવા જ ઐતિહાસિક સ્થળ વિશે જાણવા માગતા હોય, જોવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નેક્સ્ટ કયા ઐતિહાસિક સ્થળ વિશે વિડીયો બનાવવું તે કોમેન્ટમાં જરૂર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ. હું ચૌહાણ અજય તમારી સાથે હરપલ બન્યો રહીશ. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. Subscribe the channel.